મિત્રો, કેમ છો બધા? I hope તમે બધા ઓકે હશો અને હું પણ ખૂબ જ મજામાં છું. અને આવી ગઈ છું એક નવા બ્લોગ સાથે. અને આજે છે અખાત્રીજ અને ખૂબ સરસ દિવસ છે. તો બુધવાર છે અને અખાત્રીજ છે, બધાને ખબર છે. તો હું ખુશ એટલા માટે છું કે કંઈક અલગ જ ફેસ લાગશે તમને આજે, કેમ કે બહુ મોટી વાત છે મારા માટે. મારી લાઈફમાં ઘણું બધું કર્યું છે મેં લાઈફમાં, બધાએ જોયું છે, જે લોકો જોઈ છે એમને ખબર છે કે ઘણું બધું અચીવ કર્યું છે. કંઈ જ નહીં હતું ત્યાંથી શૂન્યમાંથી, ઝીરોથી લઈને ઉપર સુધી આવી છું હું પોતે મારી મહેનતથી. અને એ વાતની ખુશી થાય છે જ્યારે તમે એટલી મહેનત કરો અને કંઈ જ ના હોય અને તમે ઝીરોમાંથી આટલા ઉપર આવો ત્યારે તમને એની એક અજીબ જ ખુશી થાય છે, જેવી રીતે મને થાય છે. તો આજે અખાત્રીજ છે અને સારો દિવસ એટલા માટે છે કે આપણે ગાડી લાવવાના છે. તો મેં વિચાર્યું કે આના પર તો વ્લોગ બનવો જ જોઈએ અને તમને પણ દેખાડી દઉં, તમને પણ બતાવું. તો ગાડી મેં નવી બુક કરાવી છે. જેમ કે બધાને ખબર છે, આપણી પાસે એક એક્સયુવી ગાડી છે ઓલરેડી. તો એ પણ અત્યારે હાલમાં બનાવવા મૂકી છે. તો એ પણ નવી થઈને આવશે. એનું કલર પોલિશ બધું નવું કરવા મૂક્યું છે અને ગાડી થોડું ઘણું એક્સિડન્ટ થઈ ગયું હતું એટલા માટે બનાવવા મૂકી છે શોરૂમમાં. તો ચાલો, એનો તો કોઈ ઇસ્યુ નથી, એ ગાડી અમે નથી વેચવાના, એ રાખવાના જ છે. અને પણ મારે કોઈ પણ એક બીજી ગાડી લેવી જ હતી. તો વિચારીને પછી સડનલી અચાનક વિચારી લીધું અને આપણે ગાડી બુક કરાવેલી છે નવી પેટી પેક. તો શોરૂમમાં આજે ડિલિવરી છે તે લેવા જવાના છે. કઈ ગાડી છે, કેવી ગાડી છે, કલર કયો છે, ગાડી કઈ છે, જે કંઈ પણ હોય એ બધું તમને બ્લોગમાં આગળ જોવા મળશે. તો જઈએ આપણે, સુરત ડિલિવરી છે ગાડીની, તો સુરત જવાના છે. 4-5 દિવસથી આમ જ લાગેલા હતા. ગોવાથી આવીને પછી ગોવાના પણ હજુ બે ત્રણ વ્લોગ બાકી છે. વ્લોગ રેડી છે પણ અપલોડ કરવાના બાકી છે. એક જ વ્લોગ મેં અપલોડ કર્યો છે ચર્ચવાળો, તે પણ તમે જઈને જોઈ આવજો ના જોયો હોય તો. અને ગાડીનો આ વ્લોગ, આજનો વ્લોગ પહેલો આવશે અને પછી બાકીના ગોવાના વ્લોગ આવશે. તો ગાડી લેવા જઈએ હવે. વાગ્યા છે 11, અત્યારે 12 વાગે નીકળવાના છે સુરત જવા માટે. હું રેડી થઈ ગઈ છું, કપડાં ચેન્જ કરવાના બાકી છે. અને આજે મેં હેર પણ કર્લ કર્યા છે, ઘરે ખુદથી કર્યા છે. હું જાતે જ કરું છું, સ્ટ્રેટનિંગ પણ ઘરે જ કરું છું અને કર્લ પણ ઘરે કરું છું. તો બસ રેડી થઈ ગઈ છે. તેજસ ગયા છે બ્લડ બેંક, આવશે હમણાં અને નીકળવાના છે. તો અમે ચાર પાંચ જણા જવાના છે. કોણ કોણ જઈએ તો તમને બ્લોગમાં આગળ જોવા મળશે. અને બસ હું બહુ હેપી છું. અને ત્યાર પછી વ્લોગ આવશે આપણે સારંગપુરનો પણ, ગાડીની પૂજા કરવા જઈશું. એટલે જે લોકો આગળથી ચેનલ પર છે, સૌથી જૂના છે, એ લોકોને ખબર છે કે મારી પાસે કોઈ પણ ગાડી નવી આવે, આપણે સેકન્ડમાં લઈએ કે પેટી પેક લઈએ, પેટી પેક ગાડી નવી જે શોરૂમથી ઉતરવાની એ મારી લાઈફની ફર્સ્ટ કાર છે. એ પહેલાં આપણી પાસે ઇનોવા પણ હતી, અર્ટિકા પણ હતી.
જય શ્રી રામ.
સોરી, મેસેજ આવ્યો, હું આજ ફોનમાં વ્લોગિંગ કરું છું એટલા માટે. તો એ બધી ગાડી મેં સેકન્ડમાં લીધી હતી. મારી આ ફર્સ્ટ કાર એવી છે કે જે નવી પેટી પેક શોરૂમથી આવવાની છે. પણ આપણે સેકન્ડમાં ગાડી હોય કે પેટી પેક હોય, મારી કોઈ પણ ગાડી આવે, અમારી ગાડી આવે એટલે એનું ફર્સ્ટ ટાયર અને સ્ટેરિંગ સારંગપુર જાય છે. સારંગપુરમાં સ્વામીજી પાસે પૂજા કરાવીએ છે, સંતો પાસે, અને પછી જે ગાડી બીજે ફરવા માટે રેડી થાય છે. તો બસ ગાડી આવે એટલે આપણે સારંગપુર પર જવાના છે. સારંગપુરના ઘણા બધા વ્લોગ આગળ પણ હતા અને બધાને ખબર છે હું અવારનવાર જતી હોય, એટલા માટે હું પછી કાયમ ડેલી વ્લોગિંગ નથી કરતી. અને આ વર્ષે હું બારે બાર મહિના સારંગપુર જવાનું એવું પણ મારા મનની ઈચ્છા છે.
અને પૂરી કરું છું હું. જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ અને એપ્રિલ હું ઓલરેડી સારંગપુર જઈ આવી છું. તો કાલે આપણું પરમ દિવસે મેનુ પણ થઈ જશે અને ગાડીની પૂજા પણ થઈ જશે, તો એ પણ હું વ્લોગિંગ કરીશ, કેમ કે નવી ગાડી લઈને જવાના છે એટલે તમને પણ દેખાડીશ. તો ચાલો આપણે ફટાફટ હવે વાર લગાડ્યા વગર જઈએ, અમે જમી લઈએ પહેલાં અને પછી આપણે જઈશું સુરત. તો કન્ટિન્યુ કરજો તમે વ્લોગને. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો આવા જ નવા નવા વ્લોગ જોવા માટે, અને શેર અને લાઇક પણ કરી દેજો. તો ચાલો આપણે જઈએ અને સાથે જઈએ અને સાથે ગાડીની ડિલિવરી લઈએ અને જોઈએ કે કઈ ગાડી છે ને કેવી છે.
જય શ્રી રામ.
જમી પણ લીધું છે અને કપડાં પણ ચેન્જ થઈ ગયા છે અને તૈયાર પણ થઈ ગયા છે. તો બસ નીકળવાના જ છે. તો હમણાં ફટાફટ નીકળી જઈએ કે વાગી ગયા છે 12:15 થઈ ગયા છે અને સુરત સુધી પહોંચવાનું છે. 1.5 કલાક તો જવામાં થશે આપણને. અને ઘરેથી કાકી લોકો પણ આવવાના છે અને અમે જવાના છે. મુકુલ આવ્યો છે. તો ચાલો ફટાફટ જઈએ આપણે. રેડી થઈ ગયા છે, એકદમ કમ્પ્લીટ છે બધું. તેજસ હાર લેવા ગયા છે, જે હાર કરાવેલો ગાડીમાં તે. તો ફટાફટ જઈએ અને પછી આપણે જોઈએ. તો ચાલો જોડાઈ રહેજો તમે પણ અને કન્ટિન્યુ કરજો જોવા માટે કે આપણે કઈ ગાડી લાવીએ છીએ. મોકલ સામે જઈને બનાવની બીજો.
બસ, આ ખાલી એમ ઊભી રહીને જરા.
ઊભી રહે, ઊભી રહે, ઊભી રહે.
બેટા, પગ કઈ નહીં બેટા, ઊભી રહે જરા.
કરવાનું રે. ફ્રૂટી લેવા જો.
અવની, તું પકડ.
હા, બસ, કરાઈ દે.
આ બાજુ, આ બાજુ.
જો મામા બોલાવે, ફ્રૂટી લેવા જાઓ ને.
લે ફ્રૂટી.
અરે વાહ, મામા બાજુ જો, મામા જો, મામા બાજુ જો.
આ બાજુ. લે ચોચો.
મામા બાજુ. આવી ગયા, આવી ગયા.
અરે, આવી જાઓ તમે.
ના ના, વ્લોગિંગ કરું છું.
ઓકે.
અલ્પેશભાઈ છે અમારા, હું શિવશક્તિ મોટર્સવાળા, જૂના ને જાણીતા અમારા. તો લેવાઈ ગઈ છે, ડિલિવરી થઈ ગઈ છે, ફોટો સેશન ને બધું થઈ ગયું છે. અને આ જોઈ શકો તમે, અર્ટિકા છે, 7 સીટર. અર્ટિકા 7 સીટર જ આવે છે, બધાને ખબર હોય છે. બસ મારી ઈચ્છા હતી કે એ લેવાની હતી નવી અર્ટિકા, તો આપણે બુકિંગ કરાવી હતી અને ફાઇનલી આવી ગઈ છે. તો મારી પણ બહુ ખુશીનું કારણ એ હતું કે લાઈફમાં મેં નવી પેટી પેક ગાડી શોરૂમમાંથી ફર્સ્ટ ટાઈમ ડિલિવર કરું છું, આજે લઉં છું, ડિલિવરી લઉં છું એની. એટલા માટે અત્યાર સુધી બધી ગાડી મેં બહુ વસાવી છે, એની પણ મને બહુ ખુશી છે, પણ એ બધી ગાડી મારી સેકન્ડમાં હતી અને ફર્સ્ટ ટાઈમ શોરૂમમાંથી હું નવી ગાડી લઉં છું. તો આ હતું, જોઈ લીધું તમે, ઘરે આવી ગયા અને વ્લોગનો એન્ડ પણ આપણે કરી દઈશું, કેમ કે સાંજ થઈ ગઈ, રાત થઈ ગઈ, સુરત ગયેલા એટલે વાર લાગી થોડી. ગાડી તમે જોઈ લીધી, કેવી લાગી ગાડી જરૂરથી કોમેન્ટ કરજો અને આપણે મળીશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય, thank you.